રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે Bhavi darshan ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે જોઈશું મેષથી મીન રાશિના શનિવારનું રાશિફળ. તે પહેલા જોઈએ આજનો સુવિચાર અને હેલ્થ ટિપ્સ. આજનો સુવિચાર: ગામમાં લીમડા ઘટતા જાય છે અને ઘરોમાં કડવાશ વધતી જાય છે. સાહેબ, હોઠો પરથી સુગર ઘટી છે ત્યારથી લોહીમાં વધી છે. આજનું હેલ્થ ટિપ્સ: મસલ્સ ખેંચાઈ ગયા હોય તો ફટકડીવાળા ગરમ પાણીનો શેક કરવાથી મસલ્સ રિલેક્સ થશે અને આરામ મળશે. ચાલો જાણીએ દસ મે બે હજાર પચીસ શનિવારનું દૈનિક રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજે તમને ઉર્જા અને ઉત્સાહનો અનુભવ થશે. તમારા અધૂરા કાર્યો પૂરા કરવા માટે આ સારો સમય છે. કાર્યક્ષેત્રે તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળી શકે છે. આર્થિક રીતે દિવસ સારો રહેશે. ક્યાંકથી અચાનક ધનલાભ થવાની સંભાવના છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમે પ્રિયજનો સાથે સારો સમય પસાર કરશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દિવસ ઉત્તમ છે, પરંતુ વધુ પડતો થાક ટાળો. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં એકાગ્રતા જાળવવી જરૂરી છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. આજનો દિવસ તમારા માટે શાંતિ અને સ્થિરતા લઈને આવશે. તમે માનસિક રીતે હળવાશ અનુભવશો. કાર્યસ્થળ પર તમારે ધીરજ રાખવાની જરૂર છે. કોઈ પણ પ્રકારની ઉતાવળથી નુકસાન થઈ શકે છે. આર્થિક બાબતોમાં સમજી વિચારીને નિર્ણય લો. રોકાણ માટે સારો સમય નથી. પારિવારિક જીવનમાં સુમેળ જળવાઈ રહેશે અને તમે ઘરના સભ્યો સાથે આનંદ માણશો. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ આહારનું ધ્યાન રાખો. મિત્રો સાથે મુલાકાત થઈ શકે છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામો લઈને આવી રહ્યો છે. એક તરફ તમને નવી તકો મળશે તો બીજી તરફ કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે. કાર્યક્ષેત્રે તમારે વધુ મહેનત કરવાની જરૂર છે. તમારી વાતચીતની કુશળતાથી તમે ઘણા કામો સરળતાથી પાર પાડી શકશો. આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. સ્વાસ્થ્ય બાબતે થોડી કાળજી રાખવી. પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. મુસાફરીની સંભાવના છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજનો દિવસ તમારા માટે લાગણીઓથી ભરેલો રહેશે. તમે પરિવાર અને મિત્રો સાથે વધુ જોડાયેલા રહેશો. કાર્યક્ષેત્રે તમારા સહકર્મીઓ સહયોગ મળશે અને તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરી શકશો. આર્થિક રીતે દિવસ સામાન્ય રહેશે, પરંતુ ખર્ચ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. પ્રેમ સંબંધોમાં નવી ઉર્જાનો સંચાર થશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ માનસિક શાંતિ જાળવવા માટે ધ્યાન કરવું લાભદાયી રહેશે. કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થઈ શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસ અને નેતૃત્વ ક્ષમતા દર્શાવવાનો છે. તમે જે પણ કાર્ય હાથમાં લેશો તેમાં સફળતા મળવાની સંભાવના છે. કાર્યસ્થળ પર તમારી બોસ અને સહકર્મીઓ સાથે સારા સંબંધો રહેશે. આર્થિક રીતે દિવસ લાભદાયી સાબિત થઈ શકે છે. રોકાણ માટે સારો સમય છે. પારિવારિક જીવનમાં થોડી તણાવની સ્થિતિ આવી શકે છે, પરંતુ સમજદારીથી કામ લેવું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે, પરંતુ વધુ પડતો અહંકાર ટાળવો જરૂરી છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો દિવસ તમારા માટે વ્યવહારિક અને સંગઠિત રહેવાનો. તમે તમારી યોજનાઓને યોગ્ય રીતે અમલમાં મૂકી શકશો. કાર્યક્ષેત્રે તમને નવી જવાબદારીઓ મળી શકે છે, જેને તમે સફળતાપૂર્વક નિભાવશો. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમે બચત પર ધ્યાન કેન્દ્રિત કરશો. પારિવારિક જીવનમાં શાંતિ અને સંવાદિતા જળવાઈ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ નિયમિત કસરત કરવી ફાયદાકારક રહેશે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં સફળતા જરૂરથી મળશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ સ. આજનો દિવસ તમારા માટે સંતુલન અને સુમેળ જાળવવાનો છે. તમે તમારી આસપાસના લોકો સાથે સારા સંબંધો બનાવવાનો પ્રયત્ન કરશો. કાર્યક્ષેત્રે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. કોઈના પર પણ આંધળો વિશ્વાસ ન કરો. આર્થિક બાબતોમાં તમારે સમજી વિચારીને ચાલવું પડશે. ઉધાર લેવાનું ટાળો. પ્રેમ સંબંધમાં મધુરતા અને રોમાંચ જળવાઈ રહેશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ તણાવથી દૂર રહેવાનો પ્રયત્ન જરૂરથી કરજો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ તમારા માટે ઊંડાણપૂર્વક વિચારવાનો અને મહત્વપૂર્ણ નિર્ણયો લેવાનો છે. તમે તમારી આંતરિક શક્તિનો અનુભવ કરશો. કાર્યક્ષેત્રે તમારે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે વધુ મહેનત કરવાની જરૂર છે. આર્થિક રીતે દિવસ સારો રહેશે, પરંતુ અચાનક ખર્ચ આવી શકે છે. પારિવારિક જીવનમાં થોડો તણાવ આવી શકે છે, પરંતુ શાંતિથી વાત કરવાથી સમસ્યાનો ઉકેલ આવશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, ખાસ કરીને પેટ સંબંધિત સમસ્યાઓથી જરૂર બચો. ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ફ, ધ તેમજ ઢ. આજનો દિવસ તમારા માટે નવી તકો અને પ્રગતિ લઈને આવશે. તમે ઉત્સાહ અને સકારાત્મક ભરપૂર રહેશો. કાર્યક્ષેત્રે તમને સફળતા મળશે અને તમારા કામની પ્રશંસા થશે. આર્થિક રીતે દિવસ લાભદાયી રહેશે અને તમે નવી યોજનાઓમાં રોકાણ કરી શકો છો. પારિવારિક જીવનમાં ખુશીઓ રહેશે અને તમે પ્રિયજનો સાથે આનંદ માણશો. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ મુસાફરી દરમિયાન ધ્યાન રાખવું. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણના નવા રસ્તા ખુલતા દેખાશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
આજનો દિવસ તમારા માટે વ્યવહારિકતા અને જવાબદારીઓથી ભરેલો રહેશે. તમારે તમારા કાર્યોને સમયસર પૂર્ણ કરવામાં ધ્યાન આપવું પડશે. કાર્યક્ષેત્રે તમારે વધુ મહેનત કરવાની જરૂર છે, પરંતુ તમને તેના સારા પરિણામો જરૂરથી મળશે. આર્થિક સ્થિતિ સામાન્ય રહેશે, પરંતુ બિનજરૂરી ખર્ચ ટાળો. પારિવારિક જીવનમાં શાંતિ જાળવવા માટે તમારે વધુ પ્રયત્નો કરવા પડશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ આરામ કરવો પણ જરૂરી છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ અને શ. આજનો દિવસ તમારા માટે નવી વિચારસરણી અને સર્જનાત્મકતા લઈને આવશે. તમે કંઈક નવું કરવાનો પ્રયત્ન કરશો. કાર્યક્ષેત્રે તમને તમારા વિચારોને અમલમાં મૂકવાની તક મળશે. આર્થિક રીતે દિવસ સારો રહેશે અને તમને લાભ થવાની સંભાવના છે. પ્રેમ સંબંધોમાં નવી ઉર્જાનો સંચાર થઈ શકે છે અને તમે તમારા પાર્ટનર સાથે સારો સમય પસાર કરશો. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ માનસિક તણાવથી દૂર રહેવાનો પ્રયત્ન કરો. મિત્રો સાથે મુલાકાત થઈ શકે છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આજનો દિવસ તમારા માટે લાગણીઓ અને આધ્યાત્મિકતાથી ભરેલો રહેશે. તમે શાંત અને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. કાર્યક્ષેત્રે તમારે ધીરજ રાખવાની જરૂર છે. કોઈ પણ પ્રકારની ઉતાવળથી નુકસાન થઈ શકે છે. આર્થિક બાબતોમાં તમારે સાવધાની રાખવી પડશે. કોઈને પણ ઉધાર આપવાનું ટાળો. પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ જળવાઈ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ યોગ અને ધ્યાન કરવાથી લાભ થશે. જરૂરિયાતમંદોને મદદ કરવાથી તમને માનસિક શાંતિ મળશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિમાં આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતીના નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખશો.